નમસ્કાર મિત્રો, લીલી પેનનું લોબિંગ ખરા અર્થમાં ભયંકર લોબિંગ શરૂ. વંડી ટપી પરંતુ વટ યથાવત. ભારતીય જનતા પાર્ટીમાં શું કોંગ્રેસીઓનો દબદબો વધી રહ્યો છે અને શું આવનાર સમયમાં પણ મોટું દબાણ ઉત્પન્ન કરવામાં આવી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીમાં આવેલા કોંગ્રેસીઓને શું લીલા લેર છે અને હજુ પણ કેટલાય કોંગ્રેસીઓ મંત્રી પદની ખુરશી સુધી પહોંચી શકે છે? કેટલાયના નામ ચર્ચાઈ રહ્યા છે, કેટલાયના નામ આવી પણ શકે છે. Alpesh Thakor, Arjun Modhwadia, CJ Chavda, Hardik Patel આ ચારે કોંગ્રેસીઓ છે કે જેઓ હજુ સુધી મંત્રી પદ સુધી નથી પહોંચી શક્યા, પરંતુ આ ચારેય કોંગ્રેસમાં દિગ્ગજ નેતા હતા. અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાં તેમના ગુણગાન હતા, તેમની ચર્ચા હતી, દિલ્હી સીધા કોન્ટેક્ટ હતા. આ ચાર દિગ્ગજો શું મંત્રી પદની ખુરશી સુધી પહોંચી શકશે? શું આ ચારમાં પણ પક્ષ પલટો કરીને આવેલા જૂના કોંગ્રેસી અને નવા કોંગ્રેસી વચ્ચે પણ મંત્રી પદ મેળવવાની રેસ ચાલી રહી છે? અને મુખ્ય વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીમંડળમાં અત્યારે કયા કયા કોંગ્રેસીઓનો દબદબો છે, તમામ મુદ્દા પર વાત કરીશું. એ કોંગ્રેસીઓની પણ વાત કરીશું કે જેણે વંડી ટપી પરંતુ વટ આજે પણ યથાવત રાખ્યો છે. અલ્પેશ ઠાકોર થોડા દિવસ પહેલા તેઓ વડાપ્રધાન મોદીને મળે છે, અમિત શાહને મળે છે અને ત્યારબાદ એક ચર્ચા જાગે છે કે અલ્પેશ ઠાકોર મંત્રી પદ માટે છેડા અડાડી રહ્યા છે. અલ્પેશ ઠાકોર મંત્રી પદની રેસમાં છે. અલ્પેશ ઠાકોર પણ ભયંકર લોબિંગ કરી રહ્યા છે. આ પહેલા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા દિલ્હી જઈ ચૂક્યા છે અને મુલાકાત કરી ચૂક્યા છે, ત્યારે પણ આ ચર્ચા જાગી હતી. હાર્દિક પટેલ પણ હજુ હજુ બેઠા છે રાહ જોઈને કે ક્યારે મંત્રી પદની ખુરશી મળે, ક્યારે લીલી સહી સાથે તેઓ કામ કરી શકે. લાલ લાઇટ તો વહી ગઈ છે, હવે લીલી સહીની વાત છે. આવનાર સમયમાં આ ચારમાંથી કોને તક મળે છે તેના પર લોકોની નજર છે. મુખ્ય વાત એ છે કે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા આ ચાર તો લાઇનમાં છે, પરંતુ અત્યારના સમયમાં મંત્રીમંડળમાં ત્રણ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, બળવંતસિંહ રાજપૂત એ કેબિનેટ મંત્રી અને એક રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ મંત્રી બનીને બેઠા છે. કોંગ્રેસથી આવ્યા હતા અને આજે તેમના લીલા લહેર છે. વંડી ટપી પરંતુ વટ યથાવત રાખ્યો છે. શું આ વંડી ટપી અને વટ યથાવત રાખ્યો તે સમીકરણ, તે દિવસો શું અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયાના આવી શકે છે? રાઘવજી પટેલ દિગ્ગજ નેતા, શંકરસિંહ વાઘેલાની સરકારમાં મંત્રી રહ્યા અને આ સાથે કેટલી વખત ધારાસભ્ય રહ્યા.
એ પછી જામનગર ગ્રામ્યથી હોય કે એ પહેલા અલગ અલગ જગ્યાએથી હોય. આ raghavji patel ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, આજે મંત્રી છે. કુંવરજી બાવળિયા જસદણથી કોંગ્રેસના દિગ્ગજ નેતા અને સતત ધારાસભ્ય રહ્યા, તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, મંત્રી બની જાય છે અમુક કલાકોમાં, અને ત્યારબાદ આજે પણ વટ યથાવત રાખીને બેઠા છે. કુંવરજી હળપતી બારડોલીથી ધારાસભ્ય હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. કોંગ્રેસથી ધારાસભ્ય હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને રાજ્ય કક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી છે. બળવંતસિંહ રાજપૂત સિદ્ધપુરથી ધારાસભ્ય હતા ભૂતકાળમાં, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને આજે ઉદ્યોગ મંત્રી છે. આ તમામે વંડી ટપી છે, પરંતુ વટ આજે પણ તેમનો યથાવત છે. તેમના વિસ્તારમાં વિરોધના વંટોળ ઊભા થયા, પરંતુ તેઓ તેમને શાંત કરાવવામાં પણ સફળ રહ્યા છે અને આજે પણ તેઓ દિગ્ગજ નેતાઓમાં છે. પરંતુ અલ્પેશ ઠાકોરનું શું? અલ્પેશ ઠાકોર ભૂતકાળની વાત કરીએ તો રાધનપુરથી જીત્યા હતા, ત્યારબાદ તેઓ કોંગ્રેસથી ધારાસભ્ય હતા, પક્ષ પલટો કરે છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને પેટા ચૂંટણીમાં હારી જાય છે. અલ્પેશ ઠાકોરને ભારતીય જનતા પાર્ટી ઉતારે છે ગાંધીનગર દક્ષિણથી અને જીતે છે 2022ની વિધાનસભા ચૂંટણી. અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલા એ સમયે બંને સાથે પક્ષ પલટો કર્યો હતો અને બંને ત્યારબાદ પછતાયા હતા. ફક્ત તેની વાત નથી, હાર્દિક પટેલ પણ પાટીદાર અનામત આંદોલનથી બહાર આવ્યા. તેઓ ઇતિહાસના ચોપડે પોતાનું નામ લખાવી ચૂક્યા છે. 10% અનામતની વાત તેઓ સરકાર સુધી પહોંચાડી અને મનાવી ચૂક્યા છે, પરંતુ આ હાર્દિક પટેલ હજુ સુધી મંત્રી પદની ખુરશી સુધી નથી પહોંચ્યા. આ હાર્દિક પટેલ અત્યારે પાટીદાર સમાજમાં કેટલી પકડ ધરાવે છે? હાર્દિક પટેલને શું અત્યારે પણ પાટીદાર સમાજ એ હદે પ્રેમ કરે છે કે નહીં એ ખબર નથી, પરંતુ તેઓ ચૂંટાઈને આવ્યા. હાર્દિક પટેલ અત્યારે ધારાસભ્ય છે અને આવનાર સમયમાં તેને મંત્રી પદ મળે છે કે નહીં તેના પર નજર છે. તમે જોશો તો હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને સમય થઈ ગયો, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, પરંતુ arjun modhwadia અને c j chavda હજુ હજુ આવ્યા છે. ચિરાગ પટેલ પણ આવ્યા, ખંભાતના ધારાસભ્ય. ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ આવ્યા, વાઘોડિયાના ધારાસભ્ય. પરંતુ મુખ્ય વાત એ છે, માણાવદરથી અરવિંદ લાડાણી પણ આવ્યા, પરંતુ arjun modhwadia અને c j chavda કોંગ્રેસના સિનિયર નેતાઓમાંના એક. arjun modhwadia અને c j chavda કોંગ્રેસનું નાક હતા, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. હવે વાત એ છે કે તેઓ હજુ હમણાં આવ્યા અને વાત બંનેને મંત્રી પદ આપવાની છે, તો પછી જૂના કોંગ્રેસીઓને કેમ નહીં? એટલે કે જૂના પક્ષ પલટો કરીને આવેલા કોંગ્રેસીઓને કેમ નહીં?
અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ પોતાની જ રીતે, પોતાના વ્યક્તિત્વથી, પોતાના કામથી એક મોટી ઓળખાણ ઊભી કરી ચૂક્યા છે. અને આ જ કારણ છે કે અત્યારે જૂના પક્ષ પલટો કરીને આવેલા નેતા અને નવા નવા પક્ષ પલટો કરીને આવેલા નેતા વચ્ચે પણ રેસ ચાલી રહી છે કે કોને મંત્રી પદ મળશે. એક તરફ તેવું કહેવામાં આવી રહ્યું છે કે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા કન્ફર્મ છે મંત્રી પદ માટે. અર્જુન મોઢવાડિયા પોરબંદરથી ધારાસભ્ય રહ્યા અને પક્ષ પલટો કરે છે, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને પોરબંદરથી ફરી મોટી લીડ સાથે જીતીને આવે છે. સીજે ચાવડા પણ વિજાપુરથી ધારાસભ્ય હતા, 2022માં તેઓ પણ જીત્યા અને 2022 બાદ તેમણે આ લોકસભા ચૂંટણી પહેલા પક્ષ પલટો કર્યો. સીજે ચાવડા આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને પેટા ચૂંટણી પણ જીતી ચૂક્યા છે. એટલે કે વાત એ છે કે જૂના કોંગ્રેસી અને નવા કોંગ્રેસી વચ્ચે મંત્રી પદની રેસ ચાલી રહી છે. વાત તો તે પણ છે કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસીઓનો દબદબો વધી રહ્યો છે. તમે જોશો તો દિગ્ગજો પક્ષ પલટો કરી રહ્યા છે, પરંતુ આ લોકોને નાખવાના ક્યાં? લોકસભા ચૂંટણી પહેલા તેમને પક્ષ પલટો કરી, 2019 પહેલા પણ આ થયું હતું. 2019ની લોકસભા ચૂંટણી પહેલા પણ પક્ષ પલટો, એમાં રાઘવજી પટેલ સહિતના નેતાઓ સમાવિષ્ટ હતા, પરંતુ તેમને નાખવાના ક્યાં? સીઆર પાટીલ ભરતી અભિયાન ચલાવતા હતા. સીઆર પાટીલે ભરતી મેળા ચલાવ્યા અને ત્યારબાદ પણ તેનો વિરોધ થતો રહ્યો છે કે પક્ષ પલટુ નેતાઓને મોટું સ્થાન આપવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના મૂળ નેતાઓ ગાભા મારવાની સ્થિતિમાં મુકાયા છે. આ પરિસ્થિતિ વચ્ચે આવનાર સમયમાં લીલી પેનથી સહી કોણ કરે છે તેના પર નજર રહેશે. મંત્રી પદ કોને મળે છે તેના પર નજર રહેશે. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા આજે પણ દિગ્ગજ નેતા છે. એક વાત સ્પષ્ટ છે કે પક્ષ પલટો કર્યો એટલે તમામ પર માછલા ધોવાયા, તમામની બદનામી થઈ અને તમામને સ્વાર્થીનું બિરુદ મળ્યું. કોંગ્રેસને વફાદાર ન રહ્યા એટલે ગદ્દાર કહેવામાં આવ્યા, પરંતુ દિગ્ગજ તો છે. અલ્પેશ ઠાકોર તો ભૂતકાળમાં મંત્રી પદ મળે તે માટેની ઈચ્છા પણ વ્યક્ત કરી ચૂક્યા છે. અલ્પેશ ઠાકોરના સમીકરણ એ રીતે પણ સેટ થાય છે, એક તરફ કોંગ્રેસ પાસે ઠાકોર સમાજમાંથી મજબૂત મજબૂત નેતા છે ગેનીબેન ઠાકોર, સાંસદ બની ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ એક ઠાકોરને આગળ કરવા પડશે, મોટું સ્થાન આપવું પડશે, તો ઠાકોર સમાજ કદાચ ભારતીય જનતા પાર્ટી તરફ પણ અમુક હદે આવી શકે. અત્યારની સ્થિતિ ઉત્તર ગુજરાતમાં તેવી છે કે ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સાંસદ છે, આપણે કોંગ્રેસ તરફ રહેવાનું છે. પરંતુ જો અલ્પેશ ઠાકોર પણ મોટું પદ મેળવે છે તો ઠાકોર સમાજનો કેટલોય વર્ગ ભાજપ તરફ જઈ શકે છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ આવી રહી છે. આ તમામ વસ્તુ જોવામાં આવી રહી છે. પરંતુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, ત્યારબાદ આ મંત્રીમંડળમાં ફેરફાર થાય તેવું કહેવામાં આવી રહ્યું છે. અત્યારે મુખ્ય વાત તો એ પણ છે કે આ મંત્રીમંડળમાં ફેરફાર થશે તો ફક્ત કોંગ્રેસીઓની ચર્ચા નથી કે જે પક્ષ પલટું હોય, પક્ષ પલટો કરીને આવ્યા હોય ને અત્યારે રેસમાં હોય. વાત તો તેમની પણ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી છે અને આ વખતે તેનું મંત્રી પદ કપાઈ શકે છે. કેટલાય લોકો તેવા પણ છે કે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે, પરંતુ આજ દિવસ સુધી મંત્રી પદ નથી મળ્યું. આ મંત્રીમંડળને લઈને નવી નવી ચર્ચાઓ થતી રહે છે. દિલ્હી દરબારમાં આટાફેરા નેતાઓ મારતા રહે છે, ભયંકર લોબિંગ કરતા રહે છે, પરંતુ અંતિમ દિવસોમાં, અંતિમ કલાકોમાં જે સમીકરણ સેટ થાય છે, એ પછી જ્ઞાતિ સમીકરણ હોય, એ પછી મારો નહીં પરંતુ સારો નહીં પરંતુ મારો વ્યક્તિનું સેટિંગ હોય, એ જવાબદાર બનતું હોય છે. જોવું રહ્યું આવનાર સમયમાં લીલી પેનથી સહી કોને કરવા મળે છે. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા કોને તક મળે છે? સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયાને તક મળે છે તો તેની પહેલા ભારતીય જનતા પાર્ટીમાં આવેલા બે કોંગ્રેસના દિગ્ગજો અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ શું કરે છે? શાંત બેસશે કે પછી તેઓ પણ દિલ્હી જશે અને ફરી પ્રેશર ક્રિએટ કરશે? બીજી વાત એ છે કે મંત્રીમંડળમાં કોંગ્રેસીઓનો દબદબો કેવો રહેશે આવનાર સમયમાં? અત્યારે ત્રણ કેબિનેટ મંત્રી અને એક રાજ્ય કક્ષાના મંત્રી છે, કુંવરજી હળપતી, કુંવરજી બાવળિયા, પછી બળવંતસિંહ રાજપૂત અને રાઘવજી પટેલ. આવનાર સમયમાં કેટલી સંખ્યા રહે છે? એક તરફ દિલીપ સંઘાણી, નારણ કાછડિયા સહિતના લોકો સીઆર પાટીલના ભરતી અભિયાન, ભરતી મેળાનો વિરોધ કરી ચૂક્યા છે અને આ સ્થિતિમાં હવે આવનાર સમયમાં જો તેમાંથી જ કોઈને મંત્રી બનાવવામાં આવે છે તો પછી ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતો ચરુ પણ સામે આવી શકે છે. જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. અલ્પેશ ઠાકોર શું મંત્રી બનવા જોઈએ? હાર્દિક પટેલ શું મંત્રી બનવા જોઈએ? અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા શું મંત્રી બનશે કે નહીં? મંત્રીમંડળમાં કોંગ્રેસીઓનો દબદબો કેટલો રહેશે? મુખ્ય વાત તો એ છે કે પરસોત્તમ સોલંકી જેવા વર્ષોથી ખુરશી પર બેઠેલા મંત્રીઓ આ વખતે જશે કે રહેશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.